જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે ધોરણ 11 છે, વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્રની અંદર જે મિત્રો વાર્ષિક પરીક્ષા 2024 આવી રહી છે એની અંદર મિત્રો જે આપણે વિભાગ સી પૂછાય છે, તો વિભાગ સીની અંદર મિત્રો જે 10 પ્રશ્નો પૂછાય છે અને મિત્રો સંક્ષિપ્તમાં ઉત્તર આપો એવા પ્રશ્ન પૂછાય છે અને દરેક પ્રશ્ન મિત્રો 2 ગુણ હોય છે. ટોટલ 10 પ્રશ્નો મિત્રો 20 ગુણના પ્રશ્નો બને છે. તો મિત્રો ટોટલ આપણે 164 પ્રશ્નો મિત્રો લીધા છે અને દરેક ભાગમાં મિત્રો આપણે 20 20 પ્રશ્નો જોઈએ છીએ. તો 164 પ્રશ્નો આપણે લીધા છે મિત્રો, એમાંથી જ આ 10 પ્રશ્ન 20 પ્રશ્નો આવશે. જે 10 પ્રશ્નો પૂછવાના એમાંથી જ આવશે, બહારનો કોઈ પ્રશ્ન પૂછાશે નહીં. તો વીડિયો પૂરેપૂરા જોજો. અને આજનો જે મિત્રો આપણે ભાગ છે એ વીડિયો નંબર ભાગ નંબર 7 છે. કયો છે? ભાગ નંબર 7 છે. તો વીડિયો પૂરેપૂરો જોજો, જેમાં તમારે પૂરેપૂરા માર્ક્સ આવી શકે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે પ્રદૂષણના પ્રકારોના નામ જણાવો. તો મિત્રો કયા છે? તો પ્રદૂષણના મિત્રો 5 પ્રકારો છે. કેટલા છે? 5 છે. કયા કયા? તો હવા પ્રદૂષણ, બીજું જળ પ્રદૂષણ, ત્રીજું ધ્વનિ પ્રદૂષણ તથા જમીન પ્રદૂષણ, નંબર 4 ઘોંઘાટ અને અવાજ, ધ્વનિ પ્રદૂષણ તથા ઘોંઘાટ અને અવાજ, નંબર 4 અને કિરણોત્સર્ગી પ્રદૂષણ એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન આગળ, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? ગ્લોબલ વોર્મિંગ કોને કહી શકાય? તો જો કોને કહી શકાય? તો ગ્લોબલ વોર્મિંગ એટલે વૈશ્વિક ઉષ્ણતા. વર્તમાન સમયમાં ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન વિશ્વના દેશો માટે ચિંતાનો વિષય બની ગયો છે. ઔદ્યોગિકરણ, મોટા મોટા ઉદ્યોગો, પેટ્રોલ અને ડીઝલવાળા વાહનો, વિરાટ બંધો, થર્મલ પાવર સ્ટેશનો, રાસાયણિક ખાતરનો કારખાનો, જંતુનાશક દવાઓ બનાવવાના પ્લાન્ટ, ઓટોમોબાઈલ્સ ઉદ્યોગ વગેરે કારણે હવામાં પ્રદૂષણ વધ્યું છે. પૃથ્વી પર આવતી સૂર્યની ગરમીને ઓછી કરતા ઓઝોન વાયુના સંરક્ષણાત્મક કવચમાં ગાબડો પડતા સૂર્યના કિરણો જે છે મિત્રો સીધા જમીન પર પડવા લાગ્યો, સીધો પડવા લાગ્યો છે અને એના કારણે જેના પરિણામે પૃથ્વીના તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે વૈશ્વિક ઉષ્ણતા વધી રહી છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે ગ્રીન હાઉસ ઇફેક્ટ કોને કહેવાય? ગ્રીન હાઉસ ઇફેક્ટ કોને કહી શકાય? તો જોઈએ આપણે એનો જવાબ શું બનશે. તો કે ખૂબ જ ઝડપથી વધતા વાયુ પ્રદૂષણના કારણે વાતાવરણના નીચલા સ્તરમાં હરિતગૃહવાળા વાયુઓના પ્રમાણમાં વધારો થાય છે, જેના પરિણામે પૃથ્વીનું વાયુમંડળ ગ્રીન હાઉસ એટલે કે હરિતગૃહ બનતું જાય છે, જેને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહી શકાય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ, ઓઝોન વાયુનું પડ શું કાર્ય કરે છે? તો આકાશમાં આવેલું ઓઝોન વાયુનું પડ સૂર્યમાંથી આવતા પાંજાબલી કિરણો કે જે જીવસૃષ્ટિમાં કેન્સર, ચામડીના રોગ એ બધું પેદા કરે છે તેને શું કરે છે? તેને શોષી લે છે, જેથી સૂર્યના પ્રખર કિરણોથી જીવસૃષ્ટિને રક્ષણ મળે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ પ્રશ્ન, વાતાવરણ એટલે શું? વાતાવરણ કોને કહી શકાય?
તો જોઈએ, વાતાવરણ એટલે શું? વાતાવરણ કોને કહેવાય? તો પૃથ્વીની સપાટીથી આશરે 800થી 1000 કિલોમીટર સુધીની વિસ્તરેલા વાયુમય આવરણને વાતાવરણ કહેવાય છે. વાતાવરણ છે, વાતાવરણ પૃથ્વીની સપાટીને સુરક્ષા કવચ આપે છે. વાતાવરણમાં વાયુ અને તેના ઘટકો, સૂર્યપ્રકાશ, તાપમાન અને ભેજનો સમાવેશ થાય છે. વાતાવરણ એ જટિલ અને ગતિશીલ ઘટકોનું બનેલું તંત્ર છે. જો તેમાં ભંગાણ થાય તો તેની અસર સમગ્ર જીવસૃષ્ટિ પર પડે છે. પ્રશ્ન આપણે આગળ જઈએ. મૃદાવરણ એટલે શું? મૃદાવરણ કોને કહેવાય? તો પૃથ્વીની સપાટી પરના પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો, ખીણો, કોતરો વગેરે ભૂમિના આકાર તથા પ્રકારને મૃદાવરણ કહે છે. મૃદાવરણ પૃથ્વી પરના વિવિધ ખડકોના વિસર્જનમાંથી સર્જાય છે અને મૃદાવરણમાં કાર્બનિક અને અકાર્બનિક ઘટકો હોય છે. ખેતીલાયક મૃદાવરણમાં 5% કાર્બનિક અને 95% અકાર્બનિક દ્રવ્ય હોય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ. પ્રશ્ન શું છે કે જલાવરણ એટલે શું? જલાવરણ કોને કહી શકાય? તો પૃથ્વીની સપાટી પરના પાણીના આવરણને જલાવરણ કહેવામાં આવે છે. તે પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ રોકે છે. જલાવરણમાં નદી, તળાવ, ઝરણા, સાગર, મહાસાગર, ઉપસાગર, ભૂગર્ભ જળ વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન આગળ જોઈએ. સાગરના પાણીને શુદ્ધ કરવાના સઘન પ્રયત્નો સાથે થાય છે. તો જલાવરણનો 57% ભાગ સાગરમાં, 2% ભાગ બરફ સ્વરૂપે અને 1% ભાગ જેટલો ભાગ નદી, સરોવર અને ભૂગર્ભ જળમાં રહેલો છે. જલાવરણના માત્ર 1% ભાગ પર જીવસૃષ્ટિ ટકેલી છે અને આથી સાગરના પાણીને શુદ્ધ કરવાના સઘન પ્રયત્નો થઈ રહ્યા છે. આગળ જે પ્રશ્ન આપણે કે જૈવિક આવરણ કયું? જૈવિક આવરણ એટલે શું? જૈવિક આવરણ કોને કહી શકાય? તો જોઈએ આપણે કે પૃથ્વીની સપાટી પર રહેલા માનવી, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને સમૂહ, જે પ્રાણી સૃષ્ટિના સમૂહને જૈવિક આવરણ કહે છે. જૈવિક આવરણ પર્યાવરણનું જીવંત આવરણ છે. જૈવિક આવરણ અન્ય આવરણની સરખામણીમાં પાતળું છે. જૈવિક આવરણ મહાસાગરના સૌથી નીચેના તળથી વાતાવરણના સૌથી ઊંચા સ્તર સુધી આશરે 24 કિલોમીટર છે. તે ગતિશીલ અને મોટું નિવસન તંત્ર છે. બરોબર છે? જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે પર્યાવરણ કઈ રીતે માનવીનું પોષક, રક્ષક અને આશ્રયદાતા છે? તો જોઈને જવાબ શું બનશે? તો પર્યાવરણ પૃથ્વી પરની જીવસૃષ્ટિના ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. આદિકાળથી જીવસૃષ્ટિ અને માનવ જીવન પર્યાવરણ પર આધારિત રહ્યા હતા. માનવીનો વિકાસ થતાં પર્યાવરણનું મહત્વ ઘટવા લાગ્યું. તેમ છતાં માનવી પર્યાવરણ પર ભાગ્યે જ જીવી શકે છે. આમ પર્યાવરણ માનવીનું પોષક, રક્ષક અને આશ્રયદાતા છે. જો પ્રશ્ન આગળ જોઈએ કે માનવ જીવન સાથે માટી અને ખનિજ તત્વો કઈ રીતે સંકળાયેલા છે? તો જોઈને જવાબ શું બનશે? તો જો જવાબ બનશે, કે માટીના પ્રકાર પર જે તે પ્રદેશના ખેતીના પાક આધારિત હોય છે. ભારતમાં શણ, નાળિયેરી, કપાસ વગેરે પાક માટી સાથે સંબંધિત છે. વર્તમાન સમયમાં ખનિજ તત્વો ઔદ્યોગિક વિકાસના મહત્ત્વના છે. ચૂનાના પથ્થર, બોક્સાઇટ, મેંગેનીઝ, સોનું, ચાંદી, હીરા, પ્લેટિનમ વગેરે ખનિજો પ્રદેશના વિકાસના મહત્ત્વના છે. આ માનવ જીવન સાથે માટી અને ખનિજ તત્વો સંકળાયેલા જોવા મળે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે પર્યાવરણના અસંતુલનને કારણે કયા આકસ્મિક પરિણામો આવ્યા છે? તો પર્યાવરણના અસંતુલનને કારણે કેટલાક આકસ્મિક પરિણામો આવ્યા છે, જે આ પ્રમાણે છે, જે ગુણાત્મક અને સંખ્યાત્મક દ્રષ્ટિએ આપણે જોઈએ તો મહત્ત્વના છે. દાખલા તરીકે ઈસવીસન 2001માં ધરતીકંપ પછી ગુજરાતના કચ્છ જિલ્લાએ વિકાસ કરી નવરૂપ ધારણ કર્યું છે. વાવાઝોડા પછી કંડલા જિલ્લા કચ્છ બંદરેથી દેશ વિદેશનો સંપર્ક અને વેપાર વધ્યા છે. નેપાળમાં વિનાશક ભૂકંપ આવ્યા પછી પડોશી દેશ તરીકે ભારત સાથેના સંબંધો વિકસ્યા અને વધુ મૈત્રીપૂર્ણ બન્યા છે. કુદરતી હોનારતથી બચવા માનવીએ વિવિધ શોધખોળો કરી તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા પ્રજામાં જાગૃતિ વધારી છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, પ્રદૂષણ એટલે શું? પ્રદૂષણ કોને કહી શકાય? તો પ્રદૂષણ એટલે શું એને કોને તો જોઈએ, પ્રદૂષણ કોને કહી શકાય? તો પર્યાવરણની શુદ્ધતાને નષ્ટ કરે તે પ્રદૂષણ. કુદરત દ્વારા કે માનવીની પર્યાવરણ વિરુદ્ધની પ્રવૃત્તિને કારણે સજીવોના જીવન માટે જે જરૂરી ઘટકો હોય તે દૂષિત થવાની ક્રિયાને પ્રદૂષણ કહે છે. પ્રાકૃતિક અને માનવસર્જિત પર્યાવરણમાં અનિચ્છનીય પદાર્થોનો પ્રવેશ અથવા તો વિકૃતિ પેદા કરે તેવી અસર થાય તેને પ્રદૂષણ કહે છે. સજીવ સૃષ્ટિના અસ્તિત્વ અને સંચાર માટે પર્યાવરણ જ્યારે અયોગ્ય બને છે ત્યારે પ્રદૂષણની સમસ્યા ચિંતાજનક બને છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, પર્યાવરણની સમતુલાનની જાળવણીના પ્રયાસો કરવાની અનિવાર્ય જરૂરિયાત સાથી ઊભી થઈ છે. તો એનો જવાબ જો શું બનશે કે માનવીએ પૃથ્વીની કુદરતી સંપત્તિનો ઉપયોગ કરીને અનેક સુખ સગવડો પ્રાપ્ત કરવા જતાં કેટલીક ગંભીર સમસ્યાઓ પણ ઊભી કરી છે. વનસ્પતિજ અને પ્રાણીજ પેદાશો પ્રાપ્ત કરવા માનવીએ કેટલીક વનસ્પતિ અને પ્રાણી જાતિનું અસ્તિત્વ ભયમાં મૂક્યું છે. માનવીએ જમીન મેળવવા જંગલોનો નાશ કર્યો છે અને માનવીની આવી દખલગીરીને કારણે કુદરતની સમતુલામાં અને તેની સમાયોજનની સ્થિતિમાં વિક્ષેપ ઊભો થયો છે. શહેરો પ્રદૂષણનો કેન્દ્ર બન્યો છે. માનવ સર્જિત પ્રવૃત્તિઓથી વાતાવરણ, હવા, પાણી, ખોરાક, અવાજ વગેરેનું પ્રદૂષણ ફેલાયું છે અને આ બધા પ્રદૂષણ માટે મહદ અંશે માનવી જ જવાબદાર છે. પર્યાવરણમાં વ્યાપેલા પ્રદૂષણોએ માનવી તેમજ સજીવોના અસ્તિત્વ માટે જોખમ ઊભું કર્યું છે. આથી પર્યાવરણની અસંતુલનની જાળવણીના પ્રયાસો કરવાની અનિવાર્ય જરૂરિયાત ઊભી થઈ છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. તો આ રીતે મિત્રો આપણે અહીંયા આ વિડીયો સંપૂર્ણપણે આપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati study and education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત. મિત્રો અહીંયા આપણે ટોટલ મિત્રો 134 પ્રશ્ન મિત્રો જોયા છે. તો સંપૂર્ણ મિત્રો અહીંયા સિલેબસ જે 2 માર્કના મિત્રો પ્રશ્નો સંક્ષિપ્તમાં એમના મિત્રો પ્રશ્નો આવી ગયા છે 134 પ્રશ્નોની અંદર. તો વિડીયો પૂરેપૂરા જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.